ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ભાવનગરમાં એનએસયુઆઈ દ્વારા વિરમગામ દુષ્કર્મ કેસ મામલે ઉગ્ર વિરોધ પ્રદર્શન. વિરમગામમાં બનેલા દુષ્કર્મના બનાવના પડઘા ભાવનગરમાં પણ પડ્યા છે. આ ઘટનાના વિરોધમાં એનએસયુઆઈ દ્વારા ભાવનગર યુનિવર્સિટીના ગેટ પાસે વાઘાવાડી રોડ પર ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એનએસયુઆઈના કાર્યકરોએ એબીવીપીના એક આગેવાનનું નામ આ દુષ્કર્મ કેસમાં સામેલ હોવાના આક્ષેપ સાથે તેની સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. વિરોધ પ્રદર્શન દરમિયાન મોટી સંખ્યામાં એનએસયુઆઈના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા. આ વિરોધ પ્રદર્શનને કારણે વાઘાવાડી રોડ પર ટ્રાફિક જામ થયો હતો, જેને પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે વિરોધ કરી રહેલા એનએસયુઆઈના આગેવાનો અને કાર્યકર્તાઓની અટકાયત કરી અને તેમને પોલીસ મથકે લઈ ગઈ હતી. અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.
ચુડાસમા અભિજીતસિંહ, ભાવનગર શહેર ઉપપ્રમુખ, એનએસયુઆઈ. વિરમગામમાં એબીવીપીના પ્રદેશના હોદ્દેદાર દ્વારા એક છોકરી ઉપર દુષ્કર્મ આચરવાનો પ્રયત્ન કર્યો છે, તેની ઉપર પોસ્કો જેવી ગંભીર કલમ દાખલ થઈ છે. તેથી તેના વિરોધ પ્રદર્શનમાં ભાવનગર શહેર તથા જિલ્લા એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કાર્યક્રમ રાખેલો છે. અમારી તો એ માંગ જ છે કે જ્યારે ભાજપ કે એબીવીપીના કોઈ પણ હોદ્દેદાર બળાત્કાર કરે છે ત્યારે તેને કાંઈ પણ થતું નથી અને જ્યારે બીજા સામાન્ય માણસ ઉપર ગંભીર ગુનો દાખલ કરે છે, કેમ પણ હજી આજ દી સુધી, ત્રણ દી પહેલાંનો આ બનાવ છે, હજી આજ દી સુધી તે પ્રદેશના હોદ્દેદારની અટકાયત કરવામાં આવી નથી.